માટે પાંચ જ વાર. કારણ મહેતાજી જે જે પદ લખે કે છે ને ભાઈ, બની નરસૈયો જેનું દર્શન કરતા,
ભણે નરસૈયો જેનો દર્શન કરતા,
આશા દર્શન કી રામ, આશા દર્શન કી.
આશા ઓ આશા દર્શન કી, ઓ રામ આશા દર્શન કી.
કારણ મહેતાજીની ને મીરાબાઈની શરણાગતિમાં બહુ ફરક છે સાહેબ. જેની અનન્ય શરણાગતિ હોય ને એના પણ ત્રણ લક્ષણ છે પાછા. કથા તો બહુ મોટી, પણ આપણે આગળ જવાનું છે. અનન્ય શરણાગતિનું પહેલું લક્ષણ એ છે, અનન્ય શરણાગતિમાં જે જીવ ભગવાનને શરણે જાય છે તો કોઈક વાર એને ભગવત દર્શન કરતા કરતા નેત્રમાં અશ્રુ આવી જાય છે. અમુકને જોજો, ભગવાનના દર્શન કરતા કરતા પણ રડી પડે, નેત્રમાં અશ્રુ આવે, હૃદય પુલકિત થઈ જાય, નિકટમાં કોણ ઊભું છે એની પ્રતીતિ પણ ના થાય. આ નિષ્કામ અનન્ય શરણાગતિનું દર્શન છે. જ્યારે અન્ય બીજી શરણાગતિ પણ મીરાબાઈની શરણાગતિ કેવી છે કે મહેતાજી જે જે પદ લખે એમાં એવું લખે કે ભણે નરસૈયો તારું દર્શન કરતા મને કઈ આવડતું નથી, તારું દર્શન કરતા આઈ એમ મને કઈ આવડતું નથી. અને જ્યારે મીરાબાઈ કે છે બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર,
બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર.
બાઈ મીરા કહે, હું કહું છું જે નરસિંહ મહેતા આપની કૃપાથી જે આપ છે ત્યાં ભગવાનની નિષ્કામ ભક્તિ છે, અને જ્યાં હું છે ત્યાં નિષ્કામ ભક્તિમાં થોડો અહંકાર છે સાહેબ. હા, અમે તમારા છે કેવું બહુ સહેલું છે, પણ સમયે જ ખબર પડે કોણ કેવું છે ને કેટલું છે ને કેમ છે સાહેબ. વાતો તો બધા જ કરે. પેલું લક્ષણ છે નિષ્કામ ભક્તિ. બીજું લક્ષણ છે ભગવાનના ચરણમાં નિષ્કામ પ્રેમ. કારણ શબરીનો પ્રેમ અને કેવટનો પ્રેમ બંને અલગ છે. કે છે ને ભાઈ, હમ કેવટ ઉતરી દંડવત કીના.
કેવટ ઉતરી દંડવત કીધા.
મારે તો ભાગવતમાં અને રામાયણમાં જોવું પડે, સમજ્યા તમે? અમારા જીગરને કંઈ જોવું ના પડે. ભગવાનની કૃપાથી અને ભાગવતના શ્લોકો અને રામાયણને બહુ કંઠસ્થ છે સાહેબ. અને બીજું એ આ લોકોને કોઈ આર્ટિસ્ટ નથી, આ મારો છોકરો છે. અને મને વ્યાસપીઠ પરથી એમ થાય કે આ બંને છોકરા, આ તબલાવાળા ભાઈ પણ ચાલીસ વર્ષથી છે મારી સાથે. આ બંને માટે એટલો હૃદયથી પ્રેમ મને કે ભાઈ જીવનમાં ભગવાનનું ખૂબ કલ્યાણ કરે. કે છે ને, કેવટ ઉતરી દંડવત કીના,
કેવટ ઉતરી દંડવત કીધા.
પ્રભુ હી સકુચ ઉને કછુ નહીં દીના.
પ્રભુ હે સકુચી કછુ નહીં દીના. નાથ આજ મેં કાબુ ન પાવા, નાથ આજ મેં કાબુ ન પાવા, મેટે હી દોષ દુઃખ દારિદ્ર દાવા, મેટે હી દોષ દુઃખ દારિદ્ર દાવા.
કેવટની ભક્તિ પ્રેમ સ્વરૂપ ભક્તિ કરી, પણ પ્રેમ સ્વરૂપ ભક્તિમાં થોડો અહંકાર. કેમ? પ્રભુ હું જેમ કરું એમ આપ કરો, હું જેમ કહું એમ આપ કરો. કારણ આખું જગત ભગવાન રામની સ્તુતિ કરે. જે શબરીમાની ભક્તિ કેવી, આખું જગત રામની સ્તુતિ કરે તો શબરી કે માં, હે માં ભગવતી શબરી, હું તારી સ્તુતિ કરું. કે છે ને, કે બીધિ સ્તુતિ કરહું તુમારી.
કેહી વિધિ સ્તુતિ કરવું તુમારે.
ભાઈ કહ્યું ને, પ્રેમ સ્વરૂપ ભક્તિમાં બે પ્રકારનો પ્રેમ છે. એક રહેલો પ્રેમમાં અહંકાર.
અને બીજો નિષ્કામ પ્રેમ. કહ્યું ને? હા, જગતમાં ઘણીવાર બને સાહેબ, કે જગતમાં ઘણીવાર એવું બને કે ભક્ત તો ભગવાનની માળા કરે, પણ ઘણીવાર ભગવાનને પણ ભક્તની માળા કરવાની ઈચ્છા થાય. કે આખું જગત માળા કરે, જ્યારે ભગવાનની માળાના મણકામાં નરસિંહ મહેતા, તુકારામ, મીરાબાઈ, એકનાથ. હા ભાઈ, કરુણા થઈ. અને છેલ્લો શબ્દ છે નિષ્કામ કર્મ. ભાઈ, ગમે તેટલું ભજન કરો, ગમે તેટલી ભક્તિ કરો, ગમે તેટલા જપ કરો, ગમે તેટલી માળા કરો સાહેબ, પણ સૌથી પહેલા તમારું કર્મ કેવું છે એ મહત્વનું છે. હા ભાઈ, કે છે કર્મ પ્રધાન વિશ્વ કરી રાચા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
ભાઈ, હું તો ઘણી વાર કહું, નમો નહીં તો વાંધો નહીં, પણ મનુષ્ય જન્મની અંદર ભગવાને મનુષ્ય જન્મ આપ્યો છે ને, કોઈને નડો નહીં સાહેબ. ના ફાવે તો ઓછું બોલો, ના ફાવે તો જય શ્રી કૃષ્ણ. જ્યાં સુધી અભાવ, જ્યાં સુધી અહંકાર અને જ્યાં સુધી કર્મની શુદ્ધિ નથી ને, ગમે તેટલું ભજન કરશો બધું નકામું. મોટા મોટા સંતોની પાસે જાઓ, કહ્યું ને સદગુરુ સંતો, નંદ સંતો અને મંડલેશ્વરો, જે મોટા મોટા સંતો છે ને એ આશીર્વાદ નથી આપતા તમને. તમે નિકટમાં જાઓ એટલે તરત ગુરુજી કુછ કૃપા, એ તરત રામજી કી ઈચ્છા, રામજી કી ઈચ્છા, રામજી જો કરે વો સહી. કારણ નિષ્કામ કર્મનું ફળ છે. તમે જે પણ કર્મ કરો ને, જે પણ કર્મ રાત્રે ભગવાનને કરે, રાત્રે સુતા પહેલા પ્રભુને પ્રાર્થના કરો, હે કૃપાનાથ, જે પણ કર્મ કર્યું છે ને એ કર્મ હું આપને સમર્પિત કરું છું. માટે તો સુખદેવજીએ ભાગવતના પ્રથમ સ્કંદમાં સમાપ્તિ પહેલા પરીક્ષિત રાજાને કહ્યું, રાજન, મારી એક વિનંતી છે કે તારા દરેક કર્મના સાક્ષી ભગવાનને બનાવો. કારણ કે જીવ દરેક કર્મનો સાક્ષી જ્યારે ભગવાનને બનાવે છે ત્યારે પરમાત્માનો સ્વભાવ છે, ભગવાન એ જીવને છે ને સૌથી પહેલા પાપમાંથી બચાવે છે.